વડોદરાથી સમાચાર મળી આવ્યા છે. ખબર ગુજરાતમાં કે બીએપીએસ સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજ ચાર વર્ષ બાદ વિદેશ પ્રવાસ પૂર્ણ કરીને વડોદરા પહોંચ્યા છે. ચુમ્બાલીસ દિવસ સુધી અહીં રહ્યા પછી તેઓ ભક્તોને દર્શન આપશે. તેમના આગમન પર બાણું બુલેટ બાઇક ચાલકો અને પાંચ હજારથી વધુ ભક્તોએ ભવ્ય સ્વાગત કર્યું હતું, જેમાં પુષ્પવર્ષા અને ઢોલ નગારાનો સમાવેશ હતો. મહંત સ્વામીએ મંદિરમાં દર્શન કરીને ભક્તોને આશીર્વાદ આપ્યા અને સંબોધન કર્યા છે.
સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના તમામ સત્સંગી આશ્રિતોના વર્તમાન ગુરુ હરિ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ, તેમનું આજે વડોદરાની અંદર આગમન થયું છે. એક હજાર ચારસો ને વીસ દિવસ પછી, એટલે કે લગભગ સવા ચાર વર્ષ પછી તેમનું અહીંયા આગમન થઈ રહ્યું છે. અને ખાસ તો બીજી ફેબ્રુઆરીના દિવસે તેમનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક વડોદરાની અંદર ઉજવાવાનો છે, જેમાં દોઢ લાખથી વધારે ભાવિક હરિભક્તો ઉપસ્થિત રહેવાના છે. તે નિમિત્તે આજે તેમના આગમન નિમિત્તે આજે વડોદરા શહેરના હરિભક્તોના અંતરની અંદર અપાર ઉત્સાહ હતો. એટલા માટે લગભગ બાણું જેટલા સાફાધારી યુવકો એ બુલેટ બાઇક પર સવાર થઈને વડોદરાના રાજમાર્ગ પર ભવ્યતાપૂર્વક તેમની સવારી નીકળી હતી. તેમનું ભવ્યતાપૂર્વક સ્વાગત થયું. મંદિર પરિસરની અંદર તેમણે જ્યારે પ્રવેશ કર્યો ત્યારે બાણું જેટલા નાના નાના બાળ વિદ્વાનોએ તેમનું પુષ્પવૃષ્ટિથી સ્વાગત કર્યું અને સાથે સાથે એટલા જ બાણું જેટલા બીજા બધા બાળ વિદ્વાનોએ એમને ગગનગામી ફુગ્ગાઓ બધા છોડીને એમણે મહંત સ્વામી મહારાજનું સ્વાગત કર્યું. રંગોળી પણ ખૂબ જ સુંદર સમગ્ર એમના પથ ઉપર થઈ હતી. મંદિર દર્શન કરીને જ્યારે પોતે બહાર પધાર્યા, સવારના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં પાંચ હજાર જેટલા હરિભક્તો અહીંયા દર્શન માટે ઉપસ્થિત હતા અને વિશેષ તેમની બાણુમી જન્મ જયંતિનું ભક્તિ અર્ઘ્ય અર્પણ કરવા માટે બાણું જેટલા જુદા જુદા સંખ્યાની અંદર અલગ વ્રત આ દેહ દમનના ઘણા બધા હરિભક્તોએ કર્યા છે, જેવા કે સજળા ઉપવાસ, નિર્જળા ઉપવાસ અને ઘણા બધા હરિભક્તોએ તો લિક્વિડ જેવા ઉપવાસ બાણું.